પર તો વડોદરામાં નશામાં ધૂત એક નબીરાએ અકસ્માત સર્જ્યો. ફૂટપાથ પર સૂતેલા શ્રમજીવી પરિવાર ઉપર કાર ચડાવી દીધી. અકસ્માતમાં ચાર વર્ષના માસૂમ બાળકનું મોત થયું છે. અવધૂત ફાટક પાસે નશામાં ધૂત કાર ચાલક યમદૂત બન્યો. અન્ય ચાર લોકો ઇજાગ્રસ્ત થયા છે. અકસ્માત સર્જી ફરાર થતા કાર ચાલકને લોકોએ મેથી પાક ચખાડ્યો. કારમાંથી દારૂની બોટલ પણ મળી આવતા સ્થાનિકોમાં ભારોભાર રોષ છે. હાલ પોલીસ દ્વારા આ મુદ્દે કાર્યવાહી કરવામાં આવી રહી છે. આજે બાળકની તસવીર આપ ટીવી સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો. આ માસૂમ બાળકનું આ ઘટનામાં મોત થયું છે. અને આજ અંગે વધુ માહિતી મેળવીશું. ફોન લાઈન ઉપર સંવાદદાતા પ્રશાંત જોડાયા છે. પ્રશાંત, આ ઘટના કેટલા વાગે બની હતી અને આ પરિવારનું શું કહેવું છે, સાથે આરોપીને કેવા પ્રકારની કાર્યવાહી હાથ ધરાઈ છે પોલીસ દ્વારા?
બિલકુલથી વડોદરા શહેરમાં વધુ એક હૃદયદ્વારક અકસ્માતની ઘટના બની છે. શહેરના અવધૂત ફાટક નજીક મંગળવારે મોડી રાતે નશાની હાલતમાં કાર ચલાવતા એક બેફામ નબીરાએ ફૂટપાથ પર રહેતા શ્રમજીવીઓના પરિવાર પર કાર ચડાવી દીધી હતી. આ ભયાનક અકસ્માતમાં ચાર વર્ષના નિર્દોષ બાળકનું ઘટના સ્થળે જ મોત થયું હતું, જ્યારે તેના પરિવારના ચાર સભ્યો ગંભીર રીતે ઘાયલ થયા હતા. જગદીશ મારવાડી અને તેનો પરિવાર અવધૂત ફાટક પાસેના ફૂટપાથ પર રાત્રિના આરામ કરી રહ્યો હતો. તે દરમિયાન નશામાં ધૂત કાર ચાલકે નિયંત્રણ ગુમાવતા તેમની ઉપર કાર ચડાવી દીધી હતી. અકસ્માત એટલો વિકરાળ હતો કે કારના પૈડા ચાર વર્ષના નીતિન મારવાડી પર ફરી વળ્યા હતા. તેનું સ્થળ પર જ મોત થયું હતું, જ્યારે પિતા જગદીશ મારવાડી, માતા સોનિયા અને બહેન આશા ગંભીર રીતે ઘાયલ થયા છે. તમામને સારવાર માટે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. સ્થળ પર એકત્રિત થઈ ગયેલા લોકોએ કાર ચાલકને ભાગતો જોયો ત્યારે તેનો પીછો કરી પકડી લીધો હતો અને મેથી પાક ચખાડ્યા બાદ ગુસ્સે ભરાયેલા લોકોએ પોલીસને સોંપી દીધો હતો. તપાસ દરમિયાન કારની અંદરથી વિદેશી દારૂની બોટલો પણ મળી આવી છે. એટલે ચાર જેટલી વિદેશી દારૂની બોટલ મળી આવી છે, જે દર્શાવે છે કે આરોપી દારૂના નશામાં કાર ચલાવી રહ્યો હતો. સ્થાનિક નાગરિકોએ આ ઘટના બાદ ભારે રોષ વ્યક્ત કર્યો છે અને નશામાં વાહન ચલાવતા લોકો સામે કડક કાર્યવાહી કરવાની માંગ કરી છે. હાલ જગદીશ મારવાડીના પરિવાર પર દુઃખનો પહાડ તૂટી ગયો છે, ત્યારે વિસ્તારમાં પણ દુઃખ દુઃખના દુઃખ દુર્ઘટનાથી શોકની લાગણી ફેલાઈ ગઈ છે. જેપી પોલીસ સ્ટેશનનો સ્ટાફ સ્થળ પર પહોંચી તપાસ શરૂ કરી હતી. પોલીસે આરોપી કાર ચાલક સામે દારૂ પીધેલી હાલતમાં વાહન ચલાવવાનો અને બેદરકારીપૂર્વક ડ્રાઇવિંગનો ગુનો નોંધી કેસ દાખલ કર્યો છે.
બિલકુલ પ્રશાંત, આભાર વિગત બદલ.
એક ગાડી ફોર વ્હીલર આવી, એનામાં એક જણ તો ફૂલ ટલ્લી તો એ તો આપણે બધા ચાર પાંચ ફતારા કરેલા હતા, એન પર ચડાવી લીધી ફોર વ્હીલર. એક છોકરો તો બધા ચાર પાંચ હતા, તો છોકરો તો અપત થઈ ગયો. એ ચાર પાંચ દોડા અત્યારે હાથ પગ એ ભાગી ગયા છે, અત્યારે ડેમેજ છે.
गाड़ी लाई, पहले किसके ऊपर चढ़ाया? मेरे मेरी देवरानी के ऊपर।
मेरी राती है ना, इसके ऊपर चढ़ाई। वो लड़का बाहर निकला, ये तो गाड़ी स्लो गाड़ी थी, वो बाहर निकला, भाई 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 बच्चे सो रहे, रुक जा रुक जा। तब भी वो आदमी ने गाड़ी अंदर डाल दी। वो वहाँ पे बच्चा, एक लेडीज थी, वो गाड़ी के नीचे आ गया। वो लेडीज के इसकी मम्मी का हाथ पैर कुछ काम नहीं कर रहे हैं। वो बच्चा था, बच्चा का सिर फूट गया, कान का पर्दा फूट गया, बच्चा था जहाँ पे ऑफ हो गया। बड़े लोग की गाड़ी चलाते हैं, गरीब लोग अंदर पिछड़ते हैं, मरते हैं, पर गरीबों की सुनवाई नहीं हो रही है।